નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયા પીપળના નીચે આજે મહારાણી પોતે આવે છે અને આવી અને આ રાજકુમારને ત્યાંથી લઈ જવાની જીદ કરે છે. ત્યારે રાજકુમાર પણ કહે છે કે માં, હું તમારી સાથે આવવા માટે તૈયાર છું, પરંતુ આ મારો મિત્ર ભૂતિયો છે અને એનું આ દુનિયામાં કોઈ નથી, તો એને પણ હું આપણી સાથે મહેલમાં લઈ જવા માગું છું, તો હું તમારી સાથે આવીશ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ભૂતિયાના માથા ઉપર હાથ મૂકી અને મહારાણી એટલું કહે છે કે બેટા, આ દુનિયામાં તારું કોઈ ના હોય ને તો મને તારી માં સમજજે, અને આજથી મારા એક નહીં પરંતુ બે બે દીકરાઓ છે અને બંને ચાલો મારા મહેલે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ રાજકુમાર અને ભૂતિયો ખૂબ જ ખુશ થાય છે અને બંને રજવાડામાંથી આવેલા રથમાં બેસી જાય છે. અને પછી તો મહારાણી પણ ખૂબ જ ખુશ થાય છે અને એમના સિપાહીઓ સાથે ત્યાંથી ચાલવા લાગે છે. અને ચાલતા ચાલતા રથમાં બંને બેઠા બેઠા જઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજકુમાર, તારે તો ખૂબ જ મોજ છે અને આમ તારી પાછળ કેટ કેટલા સિપાહીઓ કામ કરી રહ્યા છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને રાજકુમાર કહે છે કે ભૂતિયા, મને એમાં કોઈ રસ નથી અને જ્યાં સુધી તું મારી સાથે રાજમહેલમાં રહેશે ને ત્યાં સુધી હું પણ ત્યાં રહીશ, અને જ્યારે તું પાછો આવશે ને ત્યારે હું પણ તારી સાથે પાછો આવીશ. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, મને એક વાતનું વચન આપો કે તમારે આ વાત કોઈને કહેવાની નથી કે હું એક બાબરો ભૂત છું અને આવું નાનકડા બાળકનું રૂપ લઈ અને તમારી સાથે મહેલમાં આવ્યો છું. અને રાજકુમાર, જે દિવસે આ વાતની જાણ તમે કોઈને કરી દેશો ને એ દિવસ પછી હું તમારી સાથે નહીં રહું. ત્યારે રાજકુમાર કહે છે કે મિત્ર, હું તને વચન આપું છું કે આપણા બંનેની વાત હું કોઈને નહીં કહું અને આ વાત આપણા બે સિવાય ત્રીજા માણસને ક્યારેય જાણ નહીં થાય. અને આમ પછી તો ભૂતિયો અને રાજકુમાર મહેલે પહોંચે છે અને મુખ્ય દ્વાર પર પહોંચતાની સાથે જ તેમનું ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને બંનેની ત્યાં પૂજા ભક્તિને આરતી થાય છે. ત્યારે ભૂતિયો આ બધું જોઈ અને ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને પછી બંને મિત્રો રાજમહેલમાં પ્રવેશ કરે છે અને બંને રાજકુમારના કક્ષમાં બેઠા હોય છે. ત્યારે ભૂતિયો આ સમગ્ર મહેલને જોઈ અને રાજકુમારની પાસે આવે છે અને ત્યાં આવીને એટલું કહે છે કે હે રાજકુમાર, આજે પહેલીવાર આવડો મોટો મહેલ જોયો છે અને તમે કેટલા ભવ્ય મહેલમાં રહો છો, ખરેખર અહીંયા તો મોજે મોજ છે. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, આ કોઈ મોટો મહેલ નથી, અરે આ તો એક નાનો તણખલા જેટલો મહેલ છે અને મહેલ તો અમારો પહેલાં હતો અને એટલો ભવ્ય અને એટલો સુંદર હતો કે એની કોઈ કલ્પના ના કરી શકે, પરંતુ ભૂતિયા એ હવે અમારા હાથમાંથી છટકી ગયો. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહેવા લાગ્યો કે રાજકુમાર, તો એ મહેલનું શું થયું એ તો મને જણાવો. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, અમુક સમય પહેલાં અમારું એક મોટું ભવ્ય રજવાડું હતું અને એટલું વિશાળ હતું કે એનો મહેલ પણ એટલો જ અદ્ભુત હતો અને એ મહેલની અને રજવાડાની હંમેશા આજુબાજુના નાના મોટા રજવાડામાં વાતો થતી. અને એક દિવસની વાત છે અને ભૂતિયા, ઘટના એવી બની કે કોઈ દુશ્મન રાજા પોતાની વિશાળ સેના લઈને આવ્યો અને અમારા રાજ્ય ઉપર અચાનક ચડાઈ કરી નાખી અને પછી તો એ દુશ્મન રાજાએ અમારું રાજ્ય જીતી લીધું અને પછી એક ગુપ્ત માર્ગ દ્વારા મારા પિતાશ્રીએ અમને બધાને બચાવી અને અહીંયા લાવી દીધા અને અહીંયા લાવ્યા પછી અમારું એક નવું રજવાડું બન્યું અને આ નાનકડા રજવાડાનો આ નાનકડો મહેલ છે અને અહીંયા અમે હવે આરામથી રહીએ છીએ. ત્યારે આ વાત સાંભળી અને ભૂતિયો કહેવા લાગ્યો કે તું શું બીજી વાર એ રજવાડું જીતવાની મહારાજે હિંમત નથી કરી? ત્યારે રાજકુમાર કહે છે કે કેવી રીતે હિંમત થાય ભૂતિયા, એ કોઈ નાનું રજવાડું નથી, લાખોના સૈન્ય બળવાળો એ મહાન રાજા છે અને તેની સામું ક્યારેય કોઈ આંખ ઊંચી કરીને પણ જોતું નથી, તો પછી એ રજવાડું પાછું કેવી રીતે આવે? ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે રાજકુમાર, તમને એક આ ભૂતિયાનું વચન છે કે જો તમને એ રજવાડું પાછું ના અપાવું ને તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને રાજકુમાર કહેવા લાગ્યો કે નાના ભૂતિયા, આપણે હવે એ રજવાડાની કોઈ જરૂર નથી, અમે તો આવડા નાના રજવાડામાં પણ ખુશ છીએ અને હવે તારે એ રજવાડામાં જવાની કોઈ જરૂર પણ નથી અને આપણે મહાન રજવાડાનું સમ્રાટ બનવું પણ નથી. અને આમ પછી તો આમ વાતો કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો, રાત પડી. ત્યારે રાત્રે સૌ વાળું પાણી કરી નિંદ્રાને આધીન બની ગયા અને બીજા દિવસની વહેલી સવારે મહારાજ પોતાના સિપાહીઓ સાથે તૈયારી કરી અને ઘોડે સવાર થઈને નીકળ્યા છે. ત્યારે ભૂતિયો આડો ફર્યો અને મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, આમ તમે તૈયાર થઈ અને કોની સાથે યુદ્ધે ચડ્યા છો? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે હે ભૂતિયા, હું કોઈ યુદ્ધ કરવા નથી જતો, પરંતુ હું તો શિકાર કરવા જાઉં છું અને શિકાર કરવો એ મારો શોખ છે અને હું રોજ શિકાર કરવા માટે જાઉં છું. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો બોલ્યો કે તમે શેનો શિકાર કરો છો?
ત્યારે મહારાજ કહે છે કે જંગલમાં મોટા મોટા મહાકાય જંગલી જાનવરો હોય ને એનો અમે શિકાર કરીએ છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, એવું બધું જોવાની મારી પણ ખૂબ જ ઈચ્છા છે, તો તમે મને અને રાજકુમારને સાથે લેતા જાઓ ને. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયા, તમે મહેમાન છો અને મહેમાનખાનામાં જઈ અને મહેમાન ગતિ કરો, મેવા મિષ્ટાન ખાઓ, રાજભોગ જમો, પરંતુ તમારે આવી જીદ ના કરવી જોઈએ અને જાઓ રાજકુમારની પાસે જઈ અને એમની પાસે બેસો. આટલું કહી અને મહારાજ પોતાના સિપાહીઓ સાથે ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ ભૂતિયો ચાલતો ચાલતો પહોંચે છે રાજકુમારની પાસે અને ત્યાં જઈને કહેવા લાગ્યો કે રાજકુમાર, મહારાજ શિકાર કરવા ગયા છે, આપણે પણ એમની સાથે જવું જોઈએ. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, એકવાર તો હું શિકાર કરવા સાથે જવાની જીદે ચડ્યો હતો અને મારો ગુસ્સો આસમાને પહોંચી ગયો અને હું આ રજવાડું છોડીને પણ ચાલ્યો ગયો હતો અને મને એવું લાગે છે કે મારે આવું ના કરવું જોઈએ, માટે હે ભૂતિયા, આપણે ત્યાં નથી જવું અને જ્યારે આપણે મોટા થશું ને ત્યારે આપણે પણ મહારાજની જેમ શિકાર કરવા માટે જંગલમાં જશું. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે પણ રાજકુમાર, મારે તો મહારાજ શિકાર કેવી રીતે કરે છે અને શાનો શિકાર કરે છે એ મારે જોવું છે અને તમારે આવવું હોય તો ચાલો, નહીતર હું જાઉં છું. ત્યારે આટલી વાત સાંભળી અને રાજકુમાર કહે છે કે પણ ભૂતિયા, આમ શિકાર જોવા માટે ના જવાય અને મહારાજ આપણને જોઈ જાય ને તો આપણને આ રજવાડામાંથી કાઢી મૂકશે અને આપણા ઉપર દંડ કરશે, એના કરતાં મારે તો આવવું નથી, તારે જવું હોય તો તું એકલો જા. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે હવે મુદ્દાની વાત કરી રાજકુમાર, તમારે મારી સાથે આવવું નથી, પરંતુ હું જંગલમાં જાઉં છું અને મહારાજ કેવી રીતે અને શાનો શિકાર કરે છે ને એ મારે જોવું છે. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, સાચવીને જજે હો, અને જો મહારાજને ખબર પડશે ને કે મારો મિત્ર ભૂતિયો પણ છુપાઈ અને અહીંયા આવ્યો છે તો મહારાજ તને અને મને બંનેને સજા કરશે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તમે મારી ચિંતા કરશો નહીં, હું એમના હાથમાં આવવાનો નથી અને તમને તો ખબર જ છે કે હું રૂપ બદલવામાં કેટલો ચતુર છું. ત્યારે રાજકુમાર કહે છે કે હા ભૂતિયા, તું જઈ શકે છે. અને આમ પછી તો ભૂતિયો ત્યાંથી નીકળ્યો મહેલની બહાર અને એ પણ ચાલતો ચાલતો આ મહારાજ જ્યાં શિકાર કરવા માટે જંગલમાં ગયા હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને એક ઝાડ પાછળથી સંતાઈને જુએ છે તો મહારાજ અને એમના સિપાહીઓ જંગલમાં આમ તેમ શિકારને શોધી રહ્યા છે. ત્યારે ભૂતિયો એક ઝાડની પાછળ સંતાઈ અને એક હરણના સુંદર મજાના બચ્ચાનું સ્વરૂપ ધારણ કરે છે અને પછી તે મહારાજની પાછળ પાછળ ચાલવા લાગ્યો. ત્યારે મહારાજ પણ આગળ આગળ જઈ રહ્યા છે, પરંતુ ત્યારે પાછળ જ્યારે કંઈક અવાજ સંભળાણો ત્યારે મહારાજનો એક સિપાઈ આ બાજુ પાછું ફરીને જુએ છે અને પાછું વળીને જોતાની સાથે જ તે મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, પાછળ જુઓ, શિકાર જઈ રહ્યો છે. ત્યારે મહારાજ પાછું વળીને જુએ છે અને જોતાની સાથે જ બધા ચોંકી ગયા કે આ નાનકડું હરણનું બચ્ચું કેટલું સુંદર મજાનું છે. ત્યારે એક સિપાઈ બોલ્યો કે મહારાજ, આને તમે એક જ તીરમાં મારી નાખો ને તો તમારી શૂરવીરતા દેખાય. ત્યારે મહારાજ કહે છે, તો હવે જુઓ મારો શિકાર. અને આમ પછી તો મહારાજ હાથમાં તીર લીધું અને આ હરણ ઉપર તીર છોડવાની તૈયારીઓ કરે છે. ત્યાં તો હરણ ત્યાંથી ભાગવા લાગ્યું. ત્યારે હરણ આગળ આગળ ભાગે છે અને એની પાછળ પાછળ મહારાજ અને એના સિપાહીઓ દોડ્યા છે. અને ત્યારે મહારાજે એક બે તીર છોડ્યા, પરંતુ હરણને વાગ્યા નહીં. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે સિપાહીઓ, મારું ખાલી એક જ તીર જેને વાગે ને એ ત્યાં જ મોતને ઘાટ ઉતરી જાય છે અને આ નાનકડા બાળકને હું ધીમેથી તીર મારું છું અને હવે જુઓ મારો પ્રહાર. અને આમ પછી તો મહારાજે પોતાની પૂરી તાકાત લગાવી અને આ હરણ ઉપર તીર છોડે છે અને હરણને તીર વાગતાની સાથે જ તે ત્યાંથી બૂમ પાડીને દોડ્યું. ત્યારે મહારાજ અને એના સિપાહીઓ પણ એ હરણની પાછળ પાછળ દોડે છે અને ત્યાં આવીને જુએ છે તો ત્યાં કોઈ હરણ નથી. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે મારું એક તીર વાગતાની સાથે મોટા મહાકાય જંગલી જાનવર પણ મોતને ઘાટ ઉતરી જાય છે અને ત્યાંથી એક ડગલું પણ ચાલવાની હિંમત કરતા નથી, તો પછી આવું નાનકડું હરણ એ મારા બાણને સહન કરી અને કેવી રીતે અહીંયાથી ભાગી ગયું? અને એ ભાગ્યું હશે ને ઘણું દૂર સુધી તો નહીં જઈ શક્યું હોય. ત્યારે સિપાહીઓ કહે છે કે મહારાજ, આટલામાં જ ક્યાંક ઝાડીઓમાં પડ્યું હશે, આપણે શોધી લઈએ. અને આમ પછી તો બધા જ મહારાજના કરેલા શિકારને શોધી રહ્યા છે અને આમ કરતાં કરતાં સાંજ પડવાની તૈયારી છે અને ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું છે. ત્યારે સિપાહીઓ કહે છે કે મહારાજ, હવે ક્ષણભર વારમાં ઘનઘોર અંધકાર છવાઈ જશે, માટે ચાલો હવે અહીંયાથી ચાલ્યા જઈએ. ત્યારે મહારાજ કહે છે કે એમ હું નહીં આવું, મારે મારો શિકાર જોઈએ અને જ્યારે હું શિકાર કરેલાને જોઈશ ને પછી હું અહીંયાથી મહેલે આવીશ. અને આમ કરતાં કરતાં ઘનઘોર અંધકાર છવાઈ ગયો છે અને પેલું હરણ મળ્યું નથી. અને મિત્રો, આ જંગલમાં અડધી રાતે પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.